નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સુભાષનગર દેવીપૂજકવાસમાં આવેલ માતાજીના મંદિરના દબાણ અંગે નોટીસ આપવામાં આવતા devipujak_samaj દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે. વિરાટ દેવીપૂજક સંઘના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને રજૂઆત કરી હતી. રજૂઆત અંગે સમાજના આગેવાને માહિતી આપી હતી.
અને હાલ અમારે અમુક દેવસ્થાનો છે કે બહુ ઓછા છે ગુજરાતની અંદર, જિલ્લાઓમાં ઓછા મથકો ધરાવીએ છીએ અમે. છતાંય આ સરકારમાં અમારું એક મંદિરને નોટિસ આપવામાં આવી છે ગઈ પંદર તારીખે. હવે એ એ નોટિસ આપવામાં આવી છે તે મંદિરમાં અમે ચારથી પાંચ હજાર લોકો શ્રદ્ધાળુઓ આસ્થા ધરાવીએ છીએ મંદિર વિશે, અને કોઈ ગેરપ્રવૃત્તિ થતી નથી. હવે થોડું ઘણું દબાણ છે એ અમારી રીતે અમે સહેજ હટાવી લીધું છે, પણ સાહેબશ્રીને એવું કહેવાનું છે સરકારશ્રીને કે અમારો નાનો સમાજ છે અને અમે અમારી રીતે નડતરમાં નથી, અને આ અરજ સાંભળે અને મંદિરની નોટિસ પાછી લે અને સમાજની હારે ન્યાય કરે.
ને કોઈ નડતરમાં નથી, અમારે અંદર છે.
દરેક સમાજની હારે ન્યાય થાય તો સમાજ સાથે પણ ન્યાય થવો જોઈએ એવી અમારી આશા છે.
કયા વિસ્તારમાં મંદિર આવેલું છે અને કોનું મંદિર આવેલું છે?
સુભાષનગર એક મેરડીમાનું નાનું મંદિર છે, એક બસરાજીમાનું અમારું મોટું મંદિર છે. બે બંને મંદિરો હટાવવા બાબતે અને સિત્તેર એંસી વર્ષથી મંદિર ચાલે છે, એનું ટ્રસ્ટ પણ છે અને સિત્તેર એંસી વર્ષથી મંદિર જૂનું છે.
સો સિત્તેર એસી વર્ષની પેઢી છે, મંડળી છે ચોક્કસ.
અને આવી નોટિસ લગભગ બે ત્રણ વખત આવી ગઈ છે અને બે ત્રણ વખત અમે અરજી કરેલી છે અને હટ્યું નથી, પણ આ વખતે પણ અમારે એવી આશા છે કે આ હટાવવામાં ન આવે મંદિર.
માતાજીના મંદિર સાથે સમાજની લાગણી જોડાયેલી હોવાથી દબાણ અંગેની નોટીસ પરત લેવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.